નર્મદા, જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તક સુરત જિલ્લાના માંડવી તાલુકામાં વેર નદી અને તેની ટ્રિબ્યુટરી પર 9.96 કરોડના ખર્ચે નિર્માણ પામનાર નવ મોટા ચેક ડેમોના કામોનું આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. માંડવીના ખરોલી ગામે આયોજિત સમારોહમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે, માંડવી તાલુકાની વેર નદી પર ચેક ડેમોનું નિર્માણ થતાં સિંચાઈનું પાણી ખેડૂતોના ખેતરો સુધી પહોંચશે અને સિંચાઈનું પૂરતું પાણી મળશે. ખેતી અને ખેડૂતો ઉન્નત સમૃદ્ધ બનશે. ભૂતકાળમાં આ વિસ્તારોમાં પીવાનું પાણી મેળવવું પણ દુષ્કર હતું, ત્યારે અમારી સરકાર પાણી સહિત તમામ પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરી રહી છે. વધુમાં તેમણે કહ્યું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે દેશના તમામ ખેડૂતોના વિકાસ પર પણ વિશેષ જોર આપવામાં આવી રહ્યું છે. માંડવી તાલુકાના અરેઠ ગામને પ્રથમ સંપૂર્ણ સોલાર સિસ્ટમથી સજ્જ ગામ બનાવવા માટે પસંદ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તડકેશ્વર અને બૌધાન ગામમાં પણ સોલાર સિસ્ટમ લાગુ કરી પ્રત્યેક ઘરમાં સોલાર પેનલ સ્થાપિત કરવામાં આવશે અને ગ્રામજનો વધુમાં વધુ સૌર ઉર્જા તરફ વળે તેવા પ્રયાસો કરવામાં આવશે. માંડવી તાલુકાના તમામ ગામોમાં રોડ કનેક્ટિવિટી સહિત આરોગ્ય, શિક્ષણ, પાણી, સિંચાઈ સહિત તમામ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી હોવાની વિગતો મંત્રીશ્રીએ આપી હતી.